નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ 5નું જે unit 1 છે, બરાબર, આગળનું આપણે ભણી ગયા છે. જો તમારે ભણવાનું બાકી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. એનું આપણે આજે આ language function ભણવા જઈ રહ્યા છીએ, બરાબર મિત્રો. લેંગ્વેજ ફંક્શનની અંદર મિત્રો અહીંયા આપેલું છે આપણને એક વચન અને બહુવચન. જે ગુજરાતીમાં આપણે ભણ્યા છીએ એ હવે આપણે અંગ્રેજીમાં ભણવા જઈ રહ્યા છીએ, બરોબર. કોઈ એક વસ્તુ હોય એને એક વચન કહેવાય, અંગ્રેજીમાં એને સિંગ્યુલર કહેવાય. અને એક કરતાં વધારે વસ્તુ હોય એને બહુવચન કહેવાય અને અંગ્રેજીમાં એને પ્લુરલ કહેવાય. તો અહીંયા જો આપણને ચિત્રમાં બતાય છે કે એક બિલાડી છે એટલે અહીંયા એ કેટ લાગ્યું છે, અને અહીંયા બહુ બધી બિલાડી છે એટલે અહીંયા કેટની પાછળ શું મૂકવામાં આવ્યું? એસ. સામાન્ય રીતે મિત્રો એવા ઘણા બધા શબ્દો છે કે જેની પાછળ ફક્ત એસ લગાવીશું તો એ બહુવચન થઈ જશે. ઉદાહરણ તરીકે અહીંયા એક જ લેમ્પ છે એટલે એ લેમ્પ લખ્યું છે, તો અહીંયા આપણે લેમ્પ્સ, બરાબર, પાછળ એસ ખાલી લગાવી દેવાનું એટલે બહુ બધા લેમ્પ થઈ ગયા, બે લેમ્પ થઈ ગયા. એવી રીતે અહીંયા એક જ પેન છે તો અહીંયા પેનની પાછળ ફક્ત એસ લગાવી દેવાનું એટલે અહીંયા થઈ જશે પેન્સ. એવી રીતે અહીંયા જે એક જ ખુરશી છે, બરોબર, તો એની પાછળ આપણે અહીંયા એ ચેર લખેલું છે, તો અહીંયા ખાલી ફક્ત આપણે એની પાછળ આર લગાવી દેવાનું, એસ લગાવી દેવાનું છે, એટલે અહીંયા થઈ જશે ચેર્સ એટલે ખુરશીઓ. સમજાઈ ગયું? ઘણા બધા એવા શબ્દો છે મિત્રો કે જેની પાછળ ફક્ત એસ લગાવવાથી એ બહુવચનમાં ફરી જાય છે. એવી રીતે અહીંયા હવે આપણે ખાલી જગ્યા ભરવાની છે. એક વચન હોય તો એનું બહુવચન કરવાનું છે એસ લગાવીને, અને બહુવચન હોય તો એસ કાઢીને એનું એક વચન કરવાનું છે. અહીંયા જો એક વચન આપ્યું છે એ ટોય, જે વસ્તુ એક હશે એની આગળ એ લગાવ્યું હશે મિત્રો, એટલે સમજી લેવાનું કે એક છે. તો અહીંયા ટોય એક, એ ટોયનું થઈ જશે ટોયસ. અહીંયા એ પેન્સિલ છે તો એનું થઈ જશે પેન્સિલ્સ, એસ લાગશે પાછળ. અહીંયા જો બુક્સ બહુવચન આપેલું જ છે તો અહીંયા થઈ જશે એ બુક. ઓકે, ત્યારબાદ એન એલિફન્ટ, બરાબર, કેમ એન આગળ મૂકવામાં આવ્યું? કારણ કે એલિફન્ટનો સ્પેલિંગ ઈથી શરૂ થાય છે અને ઈ છે એ સ્વર છે એટલા માટે. હવે એક હાથી છે તો અહીંયા એલિફન્ટ્સ થઈ જશે, એસ લાગશે, ELEPHANTS, elephants. અહીંયા જો બલૂન્સ, બહુ બધા ફુગ્ગાઓ છે તો અહીંયા એસ નીકળી જશે, BALLOON, balloon, ખાલી એટલું જ મૂકવામાં આવશે મિત્રો. ખ્યાલ આવી ગયો? આ એવા શબ્દો હતા કે જેને ફક્ત એસ લગાડવાથી બહુવચન થઈ જાય છે, એટલે કે પ્લુરલ થઈ જાય છે. હવે જો આગળ નવો નિયમ બદલાઈ જશે મિત્રો.
આ જે શબ્દો છે, બરોબર, ધારો કે એવા શબ્દો કે જેના છેડે, બરોબર, S, double S, SH, CH, X કે ઓ આપેલા હોય, બરોબર, જેના છેડે એન્ડમાં અહીંયા જો સીએચ આપેલું છે, અહીંયા સીએચ આપેલું છે, અહીંયા ડબલ એસ આપેલું છે, અહીંયા સીએચ આપેલું છે, એવા શબ્દો કે જેના છેડે એસ હોય એકલો, ડબલ એસ હોય, એસએચ હોય, સીએચ હોય, એક્સ હોય કે ઓ હોય, તો ત્યારે એવા શબ્દોને બહુવચનમાં ફેરવીએ ત્યારે એની પાછળ ફક્ત એસ નહીં લાગે પણ ઈએસ લાગશે. અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ ગ્લાસ, તો અહીંયા ગ્લાસીસ થઈ ગયું, પાછળ ઈએસ લાગ્યું. એવી જ રીતે અહીંયા જો બેન્ચની પાછળ અહીંયા સીએચ આપ્યું છે એટલે એનું થઈ જશે બેન્ચીસ, બરાબર, સીએચ પછી ઈએસ લગાડવાનો. પછી અહીંયા 1 ઇંચ છે તો અહીંયા થઈ જશે ઇંચીસ, ઈએસ લાગશે એની પાછળ, બરાબર. સેન્ડવિચની અંદર પણ અહીંયા એવું થશે મિત્રો, સેન્ડવિચીસ, બરાબર, ઈએસ લાગશે. જેની પાછળ મેં કીધું એમ આગળ જે શબ્દની પાછળ S, double S, SH, CH, X કે ઓ હોય એવા શબ્દ પાછળ જ ઈએસ લાગશે. ઉદાહરણ અહીંયા જોઈ શકીએ છીએ આપણે, બોક્સ એક્સ આપેલો છે તો એની પાછળ બોક્સીસ ઈએસ લાગશે. હવે જોઈએ અહીંયા નીચે મિત્રો આપણને ખાલી જગ્યા આપી છે, એક વચનનું બહુવચન, ક્લાસ છે તો ડબલ એસ આપેલો છે એટલે અહીંયા થઈ જશે ક્લાસીસ. વોચિસ, બરોબર, સીએચ આપ્યું છે એટલે અહીંયા a watch, WATCH. એવી રીતે ટોમેટો, જો અહીંયા પાછળ ઓ આપેલો છે એટલે ટોમેટોસ થઈ જશે, TOMATO, અને પછી લાગશે ઈએસ. એ રીતે બસીસ છે, અહીંયા ખાલી ફક્ત એસ પાછળ હતો એટલે અહીંયા આવશે એ બસ. એવી રીતે અહીંયા છેડે એક્સ આપેલો છે એટલે અહીંયા થઈ જશે ફોક્સિસ, બરોબર. આવા શબ્દો કે જેની પાછળ આગળ વાત કરીએ એમ કે S, double S, CH, X કે ઓ આપેલું હોય એને બહુવચનમાં ફેરવતી વખતે ઈએસ મૂકવામાં આવે છે. હવે ત્રીજો નિયમ જોઈએ એક વચનના બહુવચનનો. જો મિત્રો અહીંયા શું આપેલું છે કે એવા શબ્દો કે જેના છેડે વાય આપેલો હોય, બરોબર, અને એને બહુવચનમાં ફેરવવાનું હોય ત્યારે વાયનો વાય કાઢીને એનો આઈ કરવાનો અને પછી ઈએસ લગાડવાનો. અહીંયા જો પપ્પીના સ્પેલિંગમાં PUPPY છે તો વાય નીકળી ગયો અને અહીંયા આઈ અને પછી ઈએસ મૂકવામાં આવ્યો. અ પપ્પી એટલે એક ગલુડિયું અને પપ્પીઝ એટલે ગલુડિયાઓ. એવી રીતે અહીંયા એક બાળક છે એટલે એ બેબી લખ્યું છે, તો આપણે એનું બહુવચન કરીશું અહીંયા BAB, પછી વાય કાઢીને આઈ કરીશું અને ઈએસ, બેબીઝ. એવી રીતે અહીંયા એ ચેરી, બરોબર, એનું પણ બહુવચન કરશું, CHERR, Y કાઢી નાખવાનો, આઈ લગાવીને ES. Okay, very good. એવી રીતે જો નીચે ફેરી આપ્યું છે, બરોબર? તો એમાં પણ FAIR પછી IES, ફેરીઝ. ઓકે, હવે જો અહીંયા નીચે આપણને પણ એ રીતે આપ્યા છે, એના વાક્યો, શબ્દો આપ્યા છે એક વચનમાંથી બહુવચનમાં ફેરવવાના. તો અહીંયા જોઈશું આપણે, બટરફ્લાયનું થઈ જશે butterflies, BUTTERFLIES. પછી તો સ્ટોરીઝ અહીંયા બહુવચન જ આપેલું છે, તો અહીંયા આવશે એ સ્ટોરી. ઓકે, જ્યાં IES છે અને એનું એક વચન કરવાનું છે, તો IES કાઢી નાખવાનું અને એની પાછળ અહીંયા આઈ કરી દેવાનું. પછી સિટીમાં તો સિટીઝ, ત્યારબાદ બનીઝ, તો અહીંયા આવશે BUNNY, bunny. પછી એક્ટિવિટી, તો બહુવચન કરવાનું છે, એક્ટિવિટીઝ. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? આ રીતે આપણે વાય છે જ્યાં આવતું હોય ત્યાં એનો આઈ કરી દેવાનો અને પછી ઈએસ લગાડવાનું છે. હવે નીચે અહીંયા જો ખાલી જગ્યા આપી છે મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખજો, મેં હમણાં કીધું હતું, બરોબર, કે એ આપ્યું હોય એનો મતલબ એ થાય છે, બરોબર, એક થાય છે. My mother bought a, my mother એટલે મારી માતાએ, બોટ એટલે ખરીદી હતી, એ ન્યૂ એક નવી, તો એક એક જ હોય તો શું આવે? ખાલી કાર અહીંયા આવશે, બરોબર મિત્રો? બહુ બધી હોય તો કાર્સ. તો ખાલી જગ્યા is, is લખ્યું છે એટલે એક વચન માટે હોય, આર હોય તો બહુવચન માટે, બરોબર. The pen is on the table. પછી રહીમ હેઝ, રહીમ પાસે છે ફાઈવ, બરોબર, એક કરતાં વધારે થઈ ગઈ એટલે ત્યાં આવશે કેન્ડીઝ. પછી જો પાછું અહીંયા જોઈએ, ઇઝ આપ્યું છે, ઇઝ એટલે એક વચન દર્શાવે છે, એટલે અહીંયા ફક્ત આવશે cat. The cat is sitting on the table. હવે જો there are, there એટલે ત્યાં, આર એટલે છે, મેની એટલે ઘણા બધા, આર આવી ગયો એટલે બહુવચન થઈ ગયું, એટલે અહીંયા આવશે સ્ટાર્સ. પછી how many કેટલા, અને અહીંયા આર છે એટલે મિત્રો અહીંયા આવશે સ્ટુડન્ટ્સ, બહુવચન લેવામાં આવશે. ઓકે, એના પછી દ્વિજા હેઝ એ, એ આવી ગયો એટલે એક જ થઈ ગયું, અહીંયા આવશે બાયસિકલ. I hope કે તમને સમજાઈ ગયું છે મિત્રો. હવે અહીંયા જો મિત્રો પ્રશ્ન પૂછવાના છે, Is there a cat on the table? શું ત્યાં ટેબલ ઉપર બિલાડી છે? જો હા તો યસ there is, કારણ કે એક જ છે, બહુ બધી હોય તો there are થાય. Is there a dog on a table? શું ટેબલ પર કૂતરો છે? No, there is not. Is નોટનું ટૂંકું રૂપ છે ઇઝન્ટ, બરોબર? આ ઇઝન્ટ જે કરેલું છે એ ઇઝ નોટનું ટૂંકું રૂપ છે. Are there apples on the table? શું ટેબલ ઉપર સફરજનો છે? અહીંયા આર વપરાયું કારણ કે બહુ બધા છે. તો અહીંયા શું લખ્યું? Yes there are.
Are there bananas on the table? શું કેળા છે ટેબલ ઉપર? No, there aren't. Are નોટનું ટૂંકું રૂપ છે આરન્ટ. બરોબર મિત્રો, ખ્યાલ આવી ગયો? હવે જો અહીંયા there is ને there આરથી વાક્યો આપણે બનાવવાના છે. There is a ball અથવા તો there is a ball. There એટલે ત્યાં, ઇઝ એટલે છે, એ બોલ એટલે એક દડો, અને અહીંયા બહુ બધા દડા છે એટલે there are four balls, ત્યાં ચાર દડા છે. હવે અહીંયા જો બે ખુરશી છે એટલે આપણે બહુવચન વાપરીશું. અહીંયા કેમ વધારે હતા એટલે અહીંયા અહીંથી લઈશું there are, અહીંયા લખવાનું રહેશે there are two chairs in the kitchen. પછી જુઓ મિત્રો, અહીંયા જો કીધું છે થ્રી ટ્રક્સ, ત્રણ ખટારા છે એટલે બહુવચન થઈ ગયું. પ્રશ્ન પૂછવાનો છે, એક વચન હોય તો is there વપરાય અને બહુ બધા હોય તો are there વપરાય, એટલે અહીંયા આવી જશે are there. Okay, એવી જ રીતે અહીંયા જો ફ્લાવર્સ છે તો અહીંયા જો પ્રશ્ન પૂછ્યો છે, આર બહુ બધા છે, ખાલી જગ્યા આર એની ફ્લાવર્સ, ફ્લાવર્સ એટલે ફૂલો, બરોબર, બહુવચન થઈ ગયું તો અહીંયા મુકાશે are there, અહીંયા ખાલી જગ્યામાં લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા કીધું છે ખાલી જગ્યા two girls in the picture, બે છોકરીઓ છે, બરોબર, બહુવચન છે એટલે અહીંયાથી લેવાશું there are. Okay, એના પછી આપણે આગળ જોઈએ તો જો અહીંયા બુક્સ બહુ બધી ચોપડીઓ છે એટલે બહુવચન થયું એટલે are there વાપરીશું. અહીંયા ખાલી જગ્યા એ બોય, એક જ છોકરો એટલે there is વપરાશે મિત્રો, બરોબર. ફરી પાછું અહીંયા જો એ આપી દીધું છે એ રબર એટલે is there અહીંયા વાપરવામાં આવશે એક વચન માટે. પછી શું કહે છે એ કુકર નિયર રેફ્રિજરેટર, એક જ છે એટલે અહીંયા આવશે there is. બરોબર મિત્રો, સમજાઈ ગયું સારી રીતે. ત્યારબાદ અહીંયા vocabulary આપી છે, સર્કલ the correct spelling, સાચા સ્પેલિંગ ફરતે ગોળ કરવાનો છે. PLEASE please, okay. પછી CALM કામ, પછી HAPPY happy, બરોબર. ત્યારબાદ આપણે અહીંયા જોઈશું, ત્યારબાદ છે અહીંયા ચીયરફુલ અને એંગ્રી. ઓકે, હવે જો શું કહે છે અહીંયા મિત્રો, સર્કલ the odd one, ગોળ કરવાનું છે જે અલગ પડતા હોય. સ્કૂલ, ઇરેઝર, પેન્સિલ, શાર્પનર, બરોબર, આ ત્રણેય વસ્તુઓના નામ છે, આ શાળાનું નામ છે. પછી મેંગો, ગ્રેપ્સ, બનાના, પોટેટો, આ ત્રણેય ફ્રૂટના નામ છે અને આ શાકભાજીનું નામ છે. ત્યારબાદ ખોખો, કબડ્ડી, ચેસ, ફૂટબોલ, આ ત્રણેય આઉટડોર ગેમ એટલે ઘરની બહાર રમાતી રમત છે અને આ ચેસ છે ઘરમાં રમાતી છે એટલે અલગ છે.
લોટસ, કીવી, રોઝ, સનફ્લાવર, આ ત્રણેય છે એ ફૂલના નામ છે. કીવી છે ફ્રૂટનું નામ છે. ત્યારબાદ છે પીકોક, મોર, ડવ, સ્પેરો, હેજહોગ. તો હેજહોગ છે એ પ્રાણીનું નામ છે. બરોબર મિત્રો, આ રીતે I hope કે તમને આ વીડિયો સારી રીતે સમજાયો હશે. આગળના જો આ વીડિયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો પસંદ આવે તો એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you so much.